મોડાસામાં ત્રણ જગ્યા પર વીજળી પડી. સિંચાઈ વિભાગની બે કચેરી પર વીજળી પડી છે. ડિવિઝન ઓફિસ અને નાયબ કાર્યપાલક કચેરીમાં વીજળી પડી. ઘટનાને પગલે અધિકારીઓ અને કર્મચારીઓમાં ભયનો માહોલ. વીજળી પડતા સરકારી કચેરીના વીજ ઉપકરણો પણ બળી ગયા છે. તો અલગ અલગ ત્રણ જગ્યા પર વીજળી પડવાની ઘટના મોડાસામાં જ બની છે કે જ્યાં સિંચાઈ વિભાગની બે કચેરી પર વીજળી પડી. ડિવિઝન ઓફિસ અને નાયબ કાર્યપાલકની કચેરી જે હતી ત્યાં વીજળી પડી છે. ઘટનાને પગલે અધિકારીઓ અને કર્મચારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ સાથે જ જે એમજીવીસીએલની કચેરી હતી ત્યાં પણ પરિસરમાં ગોઠણ ડૂબ પાણી ભરાયા હતા. વીજળીના કડાકા ભડાકા સાથે સવારથી જ અરવલ્લીમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આજ વચ્ચે ત્રણ જગ્યા પર વીજળી પડતા કર્મચારીઓમાં અને અધિકારીઓમાં પણ નાસભાગ. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવાંગ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે દેવાંગ, કયા કયા વિસ્તારમાં વીજળી પડી છે અને અત્યારે ત્યાં શું સ્થિતિ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેર અને ગ્રામ્ય પંથકમાં અત્યાર સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે વીજળી પડવાની ઘટના સામે આવી છે. સિંચાઈ વિભાગની બે કચેરીઓમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે, જ્યાં ડિવિઝન ઓફિસ અને નાયબ કાર્યપાલ પેટા વિભાગની કચેરીમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે. ઘટનાના પગલે અધિકારીઓ અને કર્મચારીઓ ક્વાર્ટર્સમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. હાલ તો વીજળી પડતા કચેરીના જે વીજ ઉપકરણોને નુકસાન થયું છે. હાલ મોડાસા શહેરમાં પણ ધીમી ધારે વરસાદ યથાવત છે. જી.
જી દેવાંગ, સમગ્ર માહિતી બદલ આભાર.